હેલો મિત્રો, હું છું બલ્લુ બોડીગાર્ડને મારી ચેનલમાં તમે નવા હોવ તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ બટન દબાવવાનું તો બિલકુલ ના ભૂલતા. આજે નાના કાપરા ગામની અંદર, બનાસકાંઠાની અંદર મારો પ્રથમ દિવસ મારી ટીમ સાથે છે અને આજે તેની પ્રથમ રાત્રિ દરમિયાન હું તમને લઈને આવી ગયો છું મહાભોજન શાળાની અંદર, જ્યાં લાખો પ્રમાણમાં ભક્તજનો અહીંયા ભોજન લઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાની વ્યવસ્થા કરેલી છે અને વ્યવસ્થાના ભાગરૂપે તમામ મહેમાનો અને ભક્તગણ ભોજન લઈ શકે તેની વ્યવસ્થા ડૂમ દ્વારા બનાવવામાં આવી છે. તમે જોઈ શકો કે સત્તર ટ્રેક્ટરની ટ્રોલીઓ અને સ્વયંસેવકો ખડે પગે ભોજનની વ્યવસ્થા ભોજનશાળાથી લઈ અને આ ડૂમ સુધી લઈ જાવી અને લાવવીની વ્યવસ્થાના ભાગરૂપે ખડે પગે રહ્યા છે. અહીંયા તમે જુઓ છો એક વડીલ તમામ નાના સ્વયંસેવકોને, યંગને સમજાવી અને માર્ગદર્શન આપી રહ્યા છે. મહેમાનો સતત ભોજન પ્રસાદ લઈ રહ્યા છે અને એટલી સરસ મજાની વ્યવસ્થા કરેલી છે કે તમે જુઓ તો તમને એમ જ લાગે કે ખરેખર આવડી મોટી વ્યવસ્થા. બહુ ઊંચા ઊંચા ના બનાવેલા છે ડૂમ લોખંડના, જેથી કરીને પવન આવે, કદાચ વાવાઝોડું આવે તો સતત આરપારથી નીકળી જાય, કોઈ પણ નુકસાન ના થાય. અને બહુ લાંબી સંખ્યામાં અને બહુ બહુ મોટું, દૂર સુધી નજર નાખીએ તો એની વ્યવસ્થાના ભાગરૂપે સરસ મજાના બનાવેલા છે. મારી એક્ઝેક્ટ પાસે તમે જોઈ શકશો સ્વયંસેવકો જે યુવાધન છે અને તેમના વડીલો છે, સતત માર્ગદર્શન અને સેવાની અંદર ઓતપોત થઈ રહ્યા છે. સ્વયંસેવકનો મતલબ એવો થાય છે કે જાતે પોતે સ્વયં જે સેવા આપી શકે એને સ્વયંસેવક તરીકે આપણે જોઈ શકીએ છીએ. મારી એક્ઝેક્ટ પાછળ તમે જોઈ શકો છો કે સરસ મજાના કુલરોની પણ વ્યવસ્થા કરેલી છે. ખૂબ કુલરો છે. અહીંયા તમે જુઓ છો મોટા વડીલ તેમને માર્ગદર્શન આપી રહ્યા છે અને મારી પાછળ એક્ઝેક્ટ મહેમાનો ભોજન પ્રસાદ લેવા માટે સતત વહેતા ઝરણાની માફક આવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો પુનઃ પધારશો એ બાજુની અંદર એની સામે એક્ઝેક્ટ જે વીઆઈપી છે એની સરસ મજાની લાઇટિંગ ડેકોરેશન કરેલું છે. બે ઘડી તમે આવો તો તમને બેહવા અને જોવા માટેનો આનંદ અનેરો મળી રહે તેની વ્યવસ્થાના ભાગરૂપે બનાવવામાં આવેલું છે. લાઇટિંગની એટલી જોરદાર વ્યવસ્થા કરેલી છે કે તમે આનંદની આનંદ જ મળી જાય. અને તમે મારી સાથે આગળ આવો, તમે બતાવું છું કે અહીંયા સરસ મજાની વ્યવસ્થાના ભાગરૂપે પુનઃ વધારો બોર્ડની પાછળ તમે જોઈ શકો લાઇટિંગ જોરદાર છે, જેથી કરીને તમને રાત્રિનો અનુભવ તો બિલકુલ ના લાગે. તમને એવું જ લાગે કે જ્યારે ખરેખર દિવસની અંદર આપણે અહીંયા આવી ગયા હોય. મહેમા મહેમાન અને મહેરામણ ખોડાપુરની માફક ઉમટ્યું છે. હવે તમે મારી સાથે બન્યા રહો. આજે હું તમને લઈને આવી ગયો છું. મારે આજે બાઉન્સર છે, જે ટીમ સતત ખડે પગે ચોવીસ કલાકથી છે.
ટોપીવાળા છે, જે આર્મી મેનની ટોપી પહેરી છે, જે શૈલેષભાઈ, આ પાજી છે, સરદારજી છે અને આ મારા ફૌજી કરણભાઈ ફૌજી, જે રજા ઉપર આવેલા છે અને મારી સાથે સતત સંપર્કમાં હોય છે. જ્યારે પણ છુટ્ટીનો આનંદ મળે ત્યારે કહે કે મને કોઈ કામ હોય તો મને લઈ જજો. અને આ રીતે સરસ મજાના જ્યારે બી આવે તો અમે પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ નિભાવતા હોય મારા બાઉન્સરો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા રોડની વ્યવસ્થા પણ એ રીતે કરેલી છે કે જ્યારે ખરેખર તમે કોઈ નેશનલ હાઈવે પણ નીકળતા હોય, તમે જોઈ શકો સરદારજી એમના માણસો સાથે નીકળ્યા છે અને સતત મહેમાનોનું પૂર વધી રહ્યું છે. તમે જોઈ શકો છો કે પ્રકૃતિને ધ્યાનમાં રાખીને અહીંયા એટલી સરસ મજાની વ્યવસ્થા કરેલી છે કે અહીંયા વૃક્ષોનું પણ લગાવવામાં આવે છે, જેથી કરીને માણસ અત્યારના યુવાધનને વનસ્પતિ અને વૃક્ષો સાથે જ જોડાયેલો રહે જોડાયેલો રહે અને પ્રકૃતિને ધ્યાનમાં રાખીને ગ્લોબલ વોર્મિંગથી બચવા માટે સતત વૃક્ષો વાવે તેના માટેનું માર્ગદર્શન રૂપે પણ આ વ્યવસ્થા કરેલી છે. તમે એક્ઝેક્ટ જોઈ શકો છો, મારીની જમણા હાથની સાઈડ ખૂબ સરસ મજાના નાના નાના સ્ટોલ બનાવેલા છે, જ્યાં ટેન્ટ હાઉસ છે, જ્યાં પોલીસની વ્યવસ્થા છે અને પોલીસ સતત ખડે પગે રહેવાની છે પાંચ ચાર પાંચ દિવસ. તે પોલીસના સ્ટાફના સતત બે મોટા મોટા સ્ટોલ છે અને તમે જોઈ શકો છો કે એક સ્ટોલની અંદર વડીલોની ટીમ પણ બેઠેલી છે. તેની અંદર સતત યુવાધનને માર્ગદર્શન આપે સ્વયંસેવકોને. અને એક્ઝેક્ટ મારી સામે તમે જોઈ શકો છો, અહીંયા ડૉક્ટરની ટીમ પણ મિત્રો હાજર છે અને ત્યાં સરસ મજાની ઇસ્કોન આઈસીયુ એટલે કે ડૉક્ટર રવિ સોની, રવિ પટેલ, ચેતન પંચાલ અને ચિંતન, સતત ચારથી પાંચ ડૉક્ટરની ટીમ અહીંયા ખડી છે. અને અહીંયા આઈસીયુની વ્યવસ્થામાંના ભાગરૂપે તમે જોશો આ એમ્બ્યુલન્સની પણ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. તમે જોઈ શકો છો કે અહીંયા જમણા હાથે મારા ટીમના બાઉન્સરો પણ અહીંયા જમીને આવી ગયા છે અને તમે ઇન્જર્ડ થયા છે, તેમને સતત દુખાવો થતો હતો આખા દિવસ દરમિયાન. અત્યારે સાડા દસ અગિયાર વાગ્યા છે અને એ થોડી ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે, જેથી કરીને એમને સતત ચોવીસ કલાક ઉપર થાય તો પણ એમને તકલીફ ના થાય એના માટે દવા લઈ રહ્યા છે અને મેડિકલ સ્ટાફ સંપૂર્ણ સાથ સહકાર આપી રહી છે. યોગેશભાઈ, હાર્દિકભાઈ અને સંજયભાઈ. તમે જોઈ શકો છો મિત્રો, આગળ જે રઘુનાથપુરીજીની મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા છે. તમે જોઈ શકો મિત્રો, સરસ મજાની નાની ગાડીની વ્યવસ્થા છે, જેથી કરીને મોટી ઉંમરના અને વડીલો હોય, માતા હોય, તેમને તકલીફ ના પડે એના ભાગરૂપે અહીંયા ગાડીની વ્યવસ્થા કરેલી છે. સે બહારથી ઇલેક્ટ્રિક ગાડીઓ લાવી છે. તમે આગળ જોઈ શકો છો, અહીંયા મને દેખાય છે ચારથી પાંચ એકસો આઠની એમ્બ્યુલન્સ ખડે પગે છે અને અહીંયા એટલું બધું મોટું આયોજન કરેલું છે કે એની ન પૂછો વાત. અહીંયા તમે જોઈ શકો છો આજે તમે હવે સરસ મજાના ડૂમની અંદર હું તમને લઈને આવી ગયો છું અને ડૂમની અંદર તમે જોઈ શકો છો આજે ભવ્યથી અતિ ભવ્ય સંતવાણી ડાયરો થવાનો છે અને ગુજરાતનું નામ અને ગીરનું ઘરેણું એવું ભારતનું રત્ન એવા મારી દ્રષ્ટિએ તો અહીંયા રાજભા ગઢવી આવવાના છે. અને આજે સાહિત્યકાર તરીકે સરસ મજાનું સાહિત્ય અને સંતવાણી પીરસવાના છે. અહીંયા ડૂમની વ્યવસ્થા સરસ મજાની ડેકોરેશન સાથે અહીંયા મંડપની વ્યવસ્થા કરેલી છે. મોટા મોટા ઝુમ્મરો છે. મને એવું લાગે છે કે ખરેખર હું કોઈ બહુ જૂની પુરાણી હવેલીની અંદર આવી ગયો હોય એવું મને દેખાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, અહીંયા ખૂબ બધા એસી અને કુલરો પણ લગાવેલા છે અને પ્રકૃતિને ધ્યાનમાં રાખીને તમે જોઈ શકો છો. હમણાં થોડી વાર પહેલાં જ આપણે વાત કરી એ રીતે વૃક્ષોનું પણ અહીંયા સરસ મજાનું શૃંગાર કરેલ છે અને મૂકેલા છે, જેથી કરીને માણસ અને યુવાધન અને બાળકો વૃક્ષો પ્રત્યે થોડી લગાવ રહે અને વૃક્ષો વાવે, જેથી કરીને આપણે ગ્લોબલ વોર્મિંગથી બચી શકીએ. તમે મારી પાછળ જોઈ શકો, સ્ટેજનું સરસ મજાનું મોટું આયોજન છે, જ્યાં એસી અને બહુ મોટું આયોજન છે. ત્યાં હમણાં રાજભા ગઢવી પધારશે, તો તમે અહીંયા મારી સાથે બન્યા રહો. હું તમને મંદિર આગળ લઈ જાઉં છું અને મંદિરનો નજારો નજારો બતાવું છું. હવે આપણે આવી પહોંચ્યા છીએ મંદિરે અને તમે જોઈ શકો છો, જેની જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની વાત કરતા હતા તે મંદિર આવી ગયું છે. રઘુનાથપુરી બાપુ લાખુમાં અને જહુમાનું, જ્યાં અતિ ભવ્યથી અતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન અહીંયા મેળાવડો થઈ રહ્યો છે. સતત ઘોડાપુર ઉમટ્યું છે. આજની વાત કરું તો આજે ખરેખર પાંચ હજાર લીટરથી વધારે પણ દૂધનું વપરાશ થઈ થઈ ચૂક્યો છે, જે ચા ફક્ત ચા માટે થયું છે. અને બપોરનું ભોજનની વાત કરું તો મારા ખ્યાલ મુજબ સાડા ચાર લાખ લોકોએ જમણવાર લીધો છે, ભોજન લીધું છે. અને રાત્રિ દરમિયાન તમને વાત કરું તો આજે કદાચ એના કરતાં પણ વધારે મહાપ્રસાદ લેશે લોકો. તો મારી સાથે બન્યા રહો.